Morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ફિલિપિયોને પત્ર, તેનો પહેલો અધ્યાય, તેની છઠ્ઠી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્રમાં લખ્યું છે, જેમણે તમારામાં સારા કામનો આરંભ કર્યો તે ઈસુ ખ્રિસ્તના દિવસ સુધી તેને સંપૂર્ણ કરતા જશે એવો મને ભરોસો છે. અને વાલાઓ, આ વચન અત્યારે મને ઘણું ઉત્તેજન આપે છે એ બાબતને માટે કે જ્યારે અમે લોકોએ અમારી કારકિર્દીની બાબતોમાં, જ્યારે અમે અમારા સેક્યુલર ફિલ્ડમાં જોબ કરતા હતા, ત્યારે અમારા એવા સ્વપ્નો હતા કે અમે આ પોઝિશન પર જઈએ અથવા તો અમારી કારકિર્દી આટલી ઉત્તમ અને સુંદર રીતે બને કે જેમાં મારી પાસે ફર્સ્ટ ક્લાસની માર્કશીટ, મારી પાસે અનુભવ હતો. પરંતુ ઈશ્વરે જ્યારે મને સેવાના માટે તેડું આપ્યું, ત્યારે બધું છોડીને જ્યારે સેવામાં આવ્યો, ત્યારે મારી પાસે ઈશ્વર સિવાય જાણે કે બીજું કંઈ જ નહોતું કે જે બાબતો એમ કહી શકાય કે પ્રભુ, મારી પાસે આવી કોઈક બાબત છે. અને એકદમ શૂન્યથી શરૂઆત થઈ અને એમાંથી પ્રભુ મને એક સારી સંસ્થામાં, એક સારા હોદ્દા પર પરમેશ્વર મને લઈ ગયા. પરંતુ કોવિડની મહામારી દરમિયાન પ્રભુએ મને કહ્યું કે આ જગ્યા પરથી રિઝાઇન કર, એટલે કે સ્વૈચ્છિક રાજીનામું આપી દે. ત્યારે વાલાઓ, ફરીથી શૂન્ય પર આવવું અને સેવાની શરૂઆત કરવી એ મારા માટે એટલું સરળ નહોતું. પરંતુ હું એ બાબતને જાણું છું કે મને તેડું આપનાર એ તો વિશ્વાસયોગ્ય પરમેશ્વર છે અને એમણે મારા જીવનમાં જે સારા કામનો આરંભ કર્યો, મને તારણ આપીને એમણે મારા જીવનમાં જે બાબતો અદ્ભુત રીતે કરી, ત્યારે મેં પ્રભુની ઉપસ્થિતિમાં 40 દિવસ એક રૂમમાં બંધ રહીને પ્રાર્થનામાં સમય ગાળીને આ બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની ફરીથી એક નવી શરૂઆત પ્રભુએ મારામાં કરાવી કે જેમાં આ સેવા ઘણાઓને માટે આશીર્વાદનું કારણ બને. અને વાલાઓ, એક મિશનરી તરીકે, એક બાળક તરીકે, એક સમાજસેવક તરીકે ઈશ્વર અત્યાર સુધી હજારો લોકો માટે અમને આશીર્વાદનું કારણ બનાવ્યા છે. અને વાલાઓ, આ જે સેવા એક ઘરમાંથી શરૂ થઈ, ત્યાંથી એક ક્લાસરૂમમાં ગઈ અને ક્લાસરૂમમાંથી સ્કૂલના હોલની અંદર ગઈ અને પાછલા દિવસોમાં અચાનક જ અમને કહેવામાં આવ્યું કે તમે આ જગ્યા પર આ રવિવારથી ભક્તિ સભા નહીં ચલાવી શકો.
અને વાલાઓ, ક્યાં જવું, શું કરવું, કંઈ જ ખબર નહોતી. પરંતુ જેણે અમારામાં એક સારા કામનો આરંભ કર્યો, હું જાણતો હતો કે આ મિનિસ્ટ્રી પ્રભુએ સ્થાપિત કરાવી છે, પ્રભુ તેના મુખ્ય કર્તા છે અને એ પરમેશ્વર આગળ પણ જે કંઈ કરશે એ ઉત્તમ જ હશે. અને વાલાઓ, અત્યારે અમે લોકો એક જગ્યા પર ભાડેથી જગ્યા રાખીને ચર્ચ ચલાવીએ છીએ અને પરમેશ્વરે બીજી તરફ એવી કૃપા કરી કે અમે પોતાનું ચર્ચ લઈ શકીએ એના માટેની જગ્યા અને પ્રભુએ વ્યવસ્થા આપી. ત્યારે આજે પ્રભુની કૃપામાં 80%ની ઉપરથી કામ થઈ ગયું છે અને હવે જે બાકી છે, ત્યારે આ વચન મને ઘણું ઉત્તેજન આપે છે કે જેણે સારા કામનો આરંભ કર્યો છે ઈસુ ખ્રિસ્તના દિવસ સુધી એને સંપૂર્ણ પણ કરશે. તો ચોક્કસપણે પરમેશ્વર આ કાર્યની અંદર બધું સંપૂર્ણ કરતા જશે કે જેથી કરીને તેની ઉત્તમ અને મહાન યોજના હેઠળ હજારો નહીં લાખો લોકો આશીર્વાદિત થાય, ઘણા બધા જીવનો બદલાય, ઘણા બધા લોકો પ્રભુની પાસે આવે, ઘણા બધા લોકો પોતાના જીવનમાં એક એવું શેલ્ટર પ્રાપ્ત કરે કે જ્યાંથી તેઓ પ્રભુના વચનો અને પ્રાર્થનાઓ અને ઘણી બધી એવી બાબતો કે જે સમાજના હિતને માટે અને પ્રભુના રાજ્યની વૃદ્ધિ માટે હોય. ત્યારે વાલાઓ, આજે હું આપને પણ કહેવા માંગુ છું કે તમારામાં જેણે સારા કામનો આરંભ કર્યો છે એ પરમેશ્વર બીજી સર્વ બાબતોને ઈસુ ખ્રિસ્તના દિવસ સુધી સંપૂર્ણ કરશે, તમારા માટે શ્રેષ્ઠ અને ઉત્તમ થશે, કારણ કે આપણો પરમેશ્વર શ્રેષ્ઠ અને ઉત્તમ છે. અને હું આપને કહીશ કે અત્યારે જે અમારું કાર્ય પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે અને પ્રભુના રાજ્યનું કામ છે, 12-12 કલાક સુધી ત્યાં કામ થાય છે અને હું વિશ્વાસ કરું છું કે હવે થોડા જ દિવસોમાં આ કામ પ્રભુ પૂરું કરાવશે. ત્યારે અત્યારે જે નાણાંની જરૂર છે, ત્યારે ઈશ્વરે જે સારા કામનો આરંભ કર્યો છે એને સંપૂર્ણ કરવા બાબત સંબંધમાં પરમેશ્વર તો અચૂકપણે તેની વિશ્વાસ યોગ્યતામાં કાર્ય કરશે. પરંતુ ઈશ્વર જો તમારા હૃદયમાં એ બાબત માટેનો બોજ આપે, તમને નિમિત્ત બનાવવા પ્રભુ માંગતા હોય કે તમે એના આ કાર્યના ભાગીદાર બનીને આશીર્વાદિત થાઓ, તો ચોક્કસપણે તમે અમારો સંપર્ક કરી શકો છો. અમારો સંપર્ક નંબર છે 9974754546, ડૉક્ટર સેમ ક્રિશ્ચિયન, વ્યારા, ગુજરાતથી. આવો આપણે આજના વચન માટે પ્રાર્થના કરીએ.
સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમે અમને આપેલા આજના ખાતરીદાયક વચન માટે આભાર. પ્રભુ, તમે જે જીવનોમાં સારા કામનો આરંભ કરો છો પ્રભુ, ત્યારે તમે એને સંપૂર્ણ પણ કરો છો, તમારી યોજનામાં બધું પૂરું કરો છો. અને પ્રભુ, અમારા પરમેશ્વર પિતા જીવનોને માટે, અમારી સેવાઓને માટે અને તારા જે લોકો પ્રભુ આ વચન સાંભળી રહ્યા છે એમના જીવન સંબંધી તમે જે રાખ્યું છે એ સગળું તમે પરિપૂર્ણ કરજો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમેન. May God bless you. Have a blessed day. Shalom.